45 કિલોની થેલી નાખીએ એના બદલે એક વીઘે ખાલી 6 કિલોની જ જરૂર છે આપને. તો એ થેલી કેટલી વખત વપરાય આપને? એ ખર્ચમાં ઘટે કે નહીં? એટલે આપણી આવકમાં વધારો થાય. તમે સમજ્યા? એ આ ટપકથી શક્ય બને, આ ટપકથી. હવે આ જે છે, હવે તમે અહીંયા કહેશો તો અહીંયા પેલું ટીપડું અંદર પડ્યું છે આપણે, એ બેરલ, એ આ ટીપડામાં આ બોળી દીધું અને આ જે કોક છે આ ખોલ્યો એટલે આ મોટર ચાલુ હોય ને, મોટર ચાલુ હોય તો એ આમાં પાણી આવે અને પાણી આવે ને અહીંયા બધો ગોલ બનાવ્યો યુરિયા ખાતરનો, એ બધો ઓગળી જાય, ડીએપીનો કે યુરિયાનો કે તમારે જે ચડાવવો હોય તો એ ઓગળી જાય. અને પાછો કોક બંધ કરો, આ બંધ કર્યો એટલે આ પાછી નીચે જાય, બકનળી થાય. અને આ બકલી જાય એની ટોટી છે ને, આનો ફૂટવાલ છે ને ત્યાં મૂકેલો છે, એટલે એ ઉઠાવી લે એટલે સીધું 3 કિલોમીટર દૂર બટાકામાં જાય. આ ગામમાં બટાકા થાય છે હો. હવે આ દિવાળી પર બધી વરસાદની વાટ હવે ગયું એટલે એ તો ફેલ થઈ ગયો અમારે. હવે બટાકા વાવશે બધા, ટેટી વાવશે, તરબૂચ વાવશે, તો એ રીતે જાય અને 70% પાણીનો બચાવ થાય. કેટલા? આ ટપકથી 70% પાણીનો બચાવ થાય. તો આપણે પાણીની અછત છે એટલા હારું કરીને કરવું જોઈએ કે જમીન ના બગડે એના હારું કરીને, છોકરા જોઈએ એના હારું આ કરવું ખપે.
જમીન બચાવ.
એટલે ખાતર એક સરખું અહીંયા બેઠા બેઠા ફોનથી.
ખાતર એક સરખું મળે બધે.
અમારે એક ભાઈ છે, 60 વીઘામાં બટાકા વાવે છે, એકલો છે. અહીંયાથી એનો એક ભાગ્યો ત્યાં છે, એ બેઠો હોય અને એના કોકમાં આ કોક ફેરવે એટલે એનો જે 3 વીઘાનો કોક હોય એમાં પાણી જાય. બટાકામાં તો નજીક નજીક ચાસો ને એટલે 6 વીઘામાં જાય, તો આમ આમ હોય તો એ એમાં જાય અને બધે પહોંચી ગયું, આવું કે પહોંચી ગયું તો એ કોક ફેરવે અને
આમ થોડો થોડો છેટા આવી જાઓ, બધાને મોટું ગોલ કરો એટલે બધા.
અને અહીંયા ફેરથી બીજી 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 થેલીઓ ઓગાળે. અને તમે અહીંયા જુઓ ને બટાકાની સિઝન બધી થેલીઓ જ પડી હોય ને આ પાંકડા બધા ભર્યા હોય. આવા ખેડૂતો જાગૃત ખેડૂતો છે, રાતે કદી જાગવાનું નહીં. આ યોજના થકી આ સસ્તું પાણી, આપણું ઘરનું લાઇટ બિલ હોય ને એના કરતાં બિલ ઓછું આવે. 5 હોર્સ પાવરનું બિલ હોય, 5 હોર્સ પાવરની મોટર, એક ભાઈને તો એક મોટર તો 3 હોર્સ પાવરની મોટર છે અને 42 વીઘામાં પાણી વાળા છે. હવે 3 હોર્સ પાવરની મોટરનું બિલ કેટલું આવે?
તો હું કહું,
એટલે આ બધું આ કરવું પડે. અને
એક પ્રશ્ન ચાલુમાં એ છે કે આ બધાની પાઇપ અલગ અલગ છે?
હા હા હા, બધાની અલગ અલગ, બધા ખેડૂતની અલગ છે. આ બોર છે, તમે શું ડાર કહો ને, ડાર, આ બધા ડાર છે, આ બધા ડાર છે,
બધાની અલગ. તો ગામમાંથી ઘણી બધી પાઇપલાઇન નહીં નીકળે?
બધે નીકળે જ ને.
જ્યાં બેહાડી ને તો પાંચ પાંચ ભેગી બેહાડી જેસીબી માં બકાટ મોટો કરીને પાંચ પાંચ ભેગી જાય.
અમે આજે કર્યું ને, ગામના ભેગા થયા, આ ઉગમણી કોર જવાનું છે તો 5 લાઈનો ભેગી, હવે ભેગી જાય ને વચમાં જેનું ખેતર આવે એ નીકળી જાય, આગળ 4 થઈ જાય, એટલે એના આગળ 3 થઈ જાય. એટલે આ જેસીબીથી ખોદવાનું ને આ પાઇપલાઇનનું બધું સસ્તું પડે ને.
ખર્ચ
અમે આ બધું ભેગું બી ને કર્યું છે. આ ગજું મારું એકલાનું નહીં, બધાનું ગજું.
હું પોતે એન્જિનિયર છું એટલે સવાલ કરું છું.
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સાંભળો કે બધી અલગ અલગ પાઇપો લઈ ગયા એના કરતાં બધાની એક જૂથ યોજના કરી હોય એટલે અહીંથી પાઇપ મોટો, ત્યાંથી પછી જેમ ફાટા પડતા જાય એમ વાલ મૂકતા જાય, એટલે એક જ પાઇપ.
હા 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 હા, એ વાત બરોબર છે. અમારે હમણાં ભાવનગરથી એન્જિનિયરો આવ્યા હતા બધા, એ સવાણી સાહેબ, એ નામ ભૂલી ગયો, એ બધા એન્જિનિયરો આવ્યા હતા.
આપણે
પ્રશ્ન
એક્ઝિક્યુટિવ એન્જિનિયર આવ્યો હતો સરવૈયા સાહેબ અને તમામ ડીની ટીમ આવી.
બધી એના બધા પ્રશ્નો પૂછ્યા. હવે સમજો તમે એક લાઈન લઈ ગયા અહીંયા અને આગળ ગયા રસ્તામાં અને ત્યાં વાટો થયો અને એ બાજુ બટાકાને તો દરરોજ પાણી પાવાનું હોય કે બીજે દિવસે પાણી પાવું હોય તો એ વાટો અમે ગાંધીનગર સમાચાર પહોંચે ને એ વાટો કરવા આવે કોણ?
હા, મોટી લાઈનમાં, રાઈટ.
ખાતર ચડાવવું હોય, હવે બધાને ખાતર ચડાવવાનું હોય. હવે દાખલા કે તમને બટાકામાં ખાતર ચડાવવું છે, મને નથી ચડાવવું ને આ પાણી તો મોટો ખળાળકો જોતો હોય તો એ તો કેટલા વીઘામાં જાય? તો જેને ખાતર ચડાવવું હોય એ કેમ ચડાવે?
અને એ બરોબર છે.
જે ખેડૂતને જરૂર નહીં ચાલુ કરી નહીં આવે, જેટલી મિનિટ ચાલુ રાખો એટલે ચાલુ કરી બંધ કરી દે.
અમે તમારી જેવું કોટડી ગામ છે, રાજુલા તાલુકા.
હા હા
એમાં આવી રીતના એક કૂવો બનાવ્યો ડેમની બાજુમાં, એમાંથી લિફ્ટ ઇરિગેશન કરી અને ચાર ઝોન કર્યા અને ચારેય ઝોનથી લગભગ 400 વીઘામાં પિયત થાય એવા દરેક ખેતરે આનું મોઢું નીકળે.
એલઆઈ સ્કીમ
હવે જે આ સિસ્ટમ છે ને એમ ત્યાં ખેતરે મૂકી. તમે જે આ કહો છો એ પોતપોતાના ખેતરમાં ડ્રીપ પાણી પાય.
એવું. બરોબર. હવે આ એક જ સરકારને કરવાનો શું મતલબ? ખેડૂતને સસ્તું પડે એ જ ને. પણ જ્યાં સુધી લોક ભાગીદારી ના આવે ને ત્યાં સુધી એની જાળવણી ના થાય.
હવ હોય.
આપને બધાને ખબર જ હોય ને, હવે હું ન તો હવે હાચવે, આમ હાચવે કોણ?
તમારી જેવી જ પિયત મંડળી બનાવી છે.
હા.
એ મંડળી છે એ આનું મેન્ટેન.
હા, બરોબર છે.
એમાં ત્રણ મોટરો જે મૂકી છે ને, એનું મેન્ટેનન્સ, વાલ ક્યારે ખોલવો, આ તે બધું એ મંડળી.
અમારી આ યોજના થઈ એટલે અમારે અહીંયા સરકારને ખબર પડી, સરકારના સચિવો, મુખ્ય સચિવો આ બધા અહીંયા આવ્યા, જળ સચિવો અહીંયા બે વખત ટાપા ખાઈ ગયા. બધા બધા 15-20 જણા એના બધા લખવાવાળાના બધા અહીંયા બેઠા, બધું બધું થયું, બધા પ્રશ્નો કર્યા. પછી એને આ વખતે એને નક્કી કર્યું કે સાલા આ પ્રોબ્લેમ છે જ ને, આ પાણીનું કરવું છે એમ, આ બધું સરકારની આ યોજના કરી છે પણ કરે કેમ? તો મને પૂછ્યું ને કે કેમ થાય? મેં કીધું સરકાર આ લોક ભાગીદારી સિવાય કરાય નહીં. દાખલા તરીકે 100 રૂપિયાની પાઇપ થતી હોય તો 80 રૂપિયા સરકાર સબસિડી દે ને 20 રૂપિયા તો ખેડૂતને ભરવાના ભરવાના ભરવા, નકો ખેડૂત હાચવે નહીં.
હાચવે.
અને આ વર્ષના બજેટમાં 162 કરોડ બનાસકાંઠાના આમાં 52 તળાવો બનાવીને આ યોજના કરી અને નવાનગર પેટર્ન શબ્દ વાપરે છે, તમે જોજો, એ નવાનગર આ અમને કાંઈ મળ્યું નથી.
એટલે જ તો મારે નવાનગર આવવાનું કારણ મેં એ વાંચ્યું હતું, નવાનગર પેટર્ન બનાસકાંઠા, મને ખ્યાલ છે, એટલે જ મેં કીધું આ નવાનગર ખાસ જવું છે.
તમને હા, તો એ આ એમ એટલે આપણે જે બેને બીજા બધા પ્રશ્નો તે જોશું.
હા, યા.
હા, બીજું એટલે આમાં સસ્તું પાણી, દાખલા તરીકે લાઇટ બિલ અમારું ઓછું આવે, એ સસ્તું પાણી, સારું પાણી, એટલે આપણી વરસાદી પાણી છે, મિનરલ પાણી છે તળાવમાં, આપણે ખબર છે ને મિનરલ પાણીના પ્લાન્ટ નાખીએ છીએ ઘરે, તો આ મિનરલ પાણી છે, સસ્તું પાણી, સારું પાણી અને સગવડભર્યું પાણી, આ જ્યોતિગ્રામ ઉપર એ યોજના છે.
કોઈનો બોર ચલાવવો ન પડે.
બોર ચલાવવાનો જ નથી. રાત્રે કોઈને બાપા મરી ગયા 5-5 વાર વહેલા, રાત્રે કોઈને ચલાવવાનું નથી, સવાર પડવાની છે. અને એક ભેગું દાખલા તરીકે આમાં 2-3 મોટરો એવી છે કે 7.5 હોર્સ પાણી છે, 12 વીઘામાં પાણી એક ભેગું પીએ છે ટપકમાં, 12 વીઘા.
એટલે એકદમ આરામદાયક ખેતી છે. ખેડૂતને ગૌરવ થાય કે હું ખેડૂત છું અને ખેતી મારે કરવી છે, તેવી અહીંયાની વાત છે.
વિડીયો શરૂ છે. ફોટા પાડી લઈએ ચલો.
એટલે આ બધું છે. આપણે આ પછી જે કંઈ હશે તે આપણે બેસીને વાત કરશું. આવો આ બાજુ.
તો આપણે આમ થઈને આમ ક્રોસમાં થઈ જાવ તો એકવાર. આમને આ જે છે આ એક લાઈન કેટલા વીઘા પાય
હા હા, એમ દાખલા કે મારી 70 વીઘા છે તો મારે એક જ છે, એક પીએ છે 70 વીઘામાં. એનાથી વધારે હોય તો પીએ, કારણ કે આમાં વીઘા ઉપર છે જ નહીં. આ તમારે ચલાવવું છે તો બીજેથી ચલાવો.
છે ને? હા, બરાબર.
હવે આજે આપ તમે ચલાવ્યું તો 5 દાડા સિવાય ચલાવવાનું જ નથી, બંધ જ છે. તમે દરરોજ ચલાવો, વધારે હો તો
તો આપણે મામા અત્યારે 30 વીઘાનું ટૂંકમાં આપણે એ ખેતર છે, તો એમાં એક મોટર નથી હાલતું, ડ્રીપ છે આપણે તે હાલે ને.
એમ એમ
પછી અમારે નંબરે દાદા એ ડ્રીપ નથી પહેલા હું એકના એક કવામાં 3 મોટર નાખતો, તો હું પિયત તો પૂરું આપી જ ન શકતો.
હા હા,
ત્રણ નાખતા તોય નહોતા આપી.
હા, હવે બાકી ડ્રીપ છે તો અમે
બાકી હા, ડ્રીપ તમે કરશો ને તો ડ્રીપ થકી તમે જેવા પાકો લેવા હોય ને જેટલા હજારનો તમે મનમાં બેહો, બે જણા બેઠા હોય ને આજે ખાટલા ઉપર બધું ટીવી જોતા હોય તો કે આ વારે શું કરશું, તો કે દીકરીનું લગ્ન છે તો 50 લાખનું તો પાકું ખપે. તમે ધારો ને 50 80 80 લાખ રૂપિયાનું, અમે તમને વાત ના કરી એટલે કરોડ રૂપિયાની વાત કરી, તો 70-80 લાખ રૂપિયાનું તમે જાતે પકવી રાખો ઘરનું. પછી આપણા છોકરાને ક્યાં નોકરી હોદવી કે શું કરવું, આપણે નોકરી મળનારી નથી, અમે એમ સમજીને ચાલીએ છીએ એમ. આવું આપણે ના કરી શકીએ.
હા, કરીએ, આ કરીએ.
એટલે આ આપણે આ કરવું પડે. આપણે
નોકરી નોકરી આ તો કરીએ છીએ ને, આપણો ધંધો છે.
આ કરી શકીએ ને, અને પાછળની પેઢી આપણે આશીર્વાદ દેશે.
નોકરી કરવા અહીંયા આવે છે ને હા
એટલે ટપક is a must એમ, ટપક કરવી જ પડશે. ટપક વગર ખેતી ના થાય. અમારા ગામમાં my ખેડૂતને આ દીપકભાઈ છે, ઘેર પાવડો નથી, આ નાગુવાળા પાવડો નથી, ખેતી કરે છે. એને તારે કેટલા વીઘામાં છે કપાસ?
જરૂર જ ના પડે પાવડાની. મારે 80 વીઘા છે, 80 વીઘા.
વિચાર કરો.
મારે એક વાડી દાદા 30 વીઘાની છે, મારે ત્યાં પાવડો નથી, મારે છેલ્લા 7 વર્ષથી હું કરું છું.
એમ એમ એટલે આપણે હરુભરું આપણે આ છાતી દુખાવી, છાતી દુખાવી.
એટલે હું તમને પ્રશ્ન આપણે તમે સાંભળ્યું મેં તમને પેલા
એમને બે જણા બેહીને ક્યાંક ક્યાંક ગન્નારે બેસીને આઈસ્ક્રીમ ખાઓ, ટોકીઝમાં મલ્ટીપ્લેક્સ સિનેમા જોવા જાઓ, એ આપણે આ ખેડૂત થયા એટલે એ ભાગબદ નહીં આવે અમારા.
ટકા છે મુખ્ય છે હવે આપણે હું કહું કે દાદા, સોમ સરોવર આવું
હાલો હાલો હાલો, તમને આગળ બતાવું,
હજી આગળ
આપણે આ રીતનું કરીને ફોટો પાડવો.
આગળ બતાવું. હા હા, ત્યાં પાડીએ પાડીએ. હાલો અહીંયા અહીંયા.
આમ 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 થઈ જાય.
હા, મારી વાત. હાલો હાલો,
એ છે, બીજો ફોટો પાડો આગળના ભાગમાં છે, ઓફિસ આગળ સોમ સો લખેલું આ સ્પેશિયલ.
આગળ આપણે ત્યાં બોર્ડ જ છે આખું.